મગન દાદા, મગન દાદા, અત્યારે શિયાળો ચાલી રહ્યો છે, બરાબર છે?
જય માતાજી. હા
અને ઋતુ ફરક થયા કરે છે, વારાખડીએ વાદળછાયું વાતાવરણ બન્યા કરે છે, તો શરદી સામાન્ય રીતે થઈ જાય, બરાબર છે?
હા હા, બધાને થાય.
સામાન્ય આપણે ઠંડા પીણા કોઈ ખાવી, એવું ગળપણ ખવાઈ જાય, નાના બાળકોને લઈને યુવાનો છે, વ્રત છે, તો શરદી થઈ જાય.
હા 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 હા
શરદી સામાન્ય રીતે ત્રણ દિવસ હોય, ચોથા દિવસે લગભગ શરદી સારી થઈ જાય, હળવી પડી જાય.
હા, હળવી પડી જાય. હા
પણ શરદી થાય ને પછી કફ થતો હોય છે, અને કફ અને શરદી બે રૂપિયાના સિક્કો જ ગણવાનો, સાપકાટ ગણવાના.
હા, હારે હોય. હા હા,
આ થાય ને એટલે વાહ વાહ થાય જ.
થાય.
તો હવે આ કફનો શું ઉપાય છે?
કફનો ઉપાય એક જ કે તમારે એક ચમચી હળદર અને એક ચમચી મધ બેને ભેગું કરી અને છાંટવાનું સવાર સાંજ, અને ચોખ્ખું મધ લેવાનું, એટલે તમારે સો ટકા પરિણામ મળે, કફ તૂટી જાય.
હા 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 હા, હવાર હાંજ. તો આન હા હા, વાહ મગન વાહ મગન દાદાએ સરસ ઉપાય આપ્યો છે કે મિત્રો મધ છે ને, મધ ઘણી વખત કેમ છે મિલાવટી જે આવે છે ને એ ખાંડની સાહણી નાખીને બનાવે.
હા, ખાણી ચાહણી જ હોય છે
તો હવે આપણે કફ કાઢવામાં ખાંડની સાહણીવાળું મધ હોય તો ઉલટાનો કફ થાય, અને જો ચોખ્ખું મધ હોય તો ન થાય.
એ. હા હા હા, તો ન થાય. હા,
ચોખ્ખું મધ એક ચમચી ને એક ચમચી હળદર, અને હવાર હાંજ છાંટવાથી ગમે એવો કફ જામી ગયો હોય,
હળદર છાંટો એટલે લગભગ બીજે કે ત્રીજે દિવસે ન હોય.
હા ત્રીજે દિવસે જ ન, પણ પાંચ દિવસ તમે હવાર હાંજ આ પ્રયોગ કરો એટલે ગમે એવો મિત્રો કફ સારો થઈ જાય છે.
હા હા
અને આ રામબાણ મગન દાદા ઉપાય છે ને મિત્રો, આ રામબાણ કફ માટે ઉપાય છે, શરદી ખાંસી કફ માટે.
હા, રામબાણ.
તો મિત્રો આ જબરજસ્ત મગન દાદા તમારે માટે ઉપાય લાવ્યા છે. અને મગન દાદા, આ હળદરથી આમ બીજો શું શું ફાયદો થાય?
હા, બીજા ઘણા ફાયદા થાય.
હા
હળદર એટલે શરીરની આપણે જે નસું સંકોચાતી હોય એમાંય ફાયદા થાય.
હા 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 હા,
હળદર પીવાથી હોય સો ટકા બધો ફાયદો, બધોય ફાયદો.
બધો ફાયદો છે. અને ઘણી વખત તો આપણે નાના હતા ને મગન દાદા, કે સામાન્ય રીતે બીજો ઉપાય જ છે એક, કે શરદી ને કફ ને એવું થયું હોય ને તો આપણને દૂધમાં એક ચમચી હળદર નાખીને ગરમ કરીને દૂધ પાતા.
હા, હળદર નાખીને પાતા. હા, પેલા વાગતું તોય ત્યાં હળદર ભૂસા નહીં હોતો તો પછી.
હા હા, તો મિત્રો બીજો ઉપાય એ છે કે એક વાટક્યો દૂધ, એમાં એક ચમચી હળદર નાખીને એ દૂધને ગરમ કરી નાખવાનું, અને એ સવાર સાંજ તમે પીવો ને તો તમને કફ સારો થઈ જાય.
હા, તોય ફાયદો. હા
અને એનાથી કેલ્શિયમ પણ બહુ વધે છે, દૂધને હળદરથી કેલ્શિયમ વધે અને કફ નાશક ગણાય છે.
હા, કેલ્શિયમ વધે. હા,
અને ઓલો તમને ઉપાય આપ્યો ને મધવાળો, એ કફનાશક છે. હળદર દૂધ ગરમ કરીને પીવાનું એ કફનાશક છે.
પીવો એ ના શકે,
એટલે મિત્રો આ બે ઉપાય તમને બતાવવામાં આવ્યા છે મગન દાદા દ્વારા. અને મિત્રો આ જબરજસ્તના રામબાણ ઉપાય છે. અને મિત્રો આ લોકો સુધી તમારા ઉપાય પહોંચાડવાનો છે. તમારા વિડીયોને લાઇક કરીને શેર કર્યા કરજો, એટલે લોકો સુધી પહોંચશે, લોકોને ફાયદો થાય. કેમ કે હંમેશા લોકોના હિતમાં જ આપણું હિત છુપાયેલું હોય છે. એટલે આપણે માત્ર લાઇક કરીને શેર કરી દેવો તો લોકો સુધી આરામથી વિડીયો વયો જાય, લોકોને જાણવા મળશે. અને મિત્રો આ એવો ઉપાય મગન દાદા છે કે આમાં કાંઈ ખર્ચો નથી, બરાબર ને?
કોઈ ખર્ચો નહીં, નાનો માણસ કરી શકે ઘરે, કાંઈ પણ હોય તોય કરી શકે એમ.
હા, સામાન્ય માણસ કાંઈ કમાણી ન કરતો હોય ને એ સામાન્ય એક હળદર ને સામાન્ય મધ, એ ઉપાય સામાન્ય માણસ કરી શકે અને એનાથી હાવ તમને રાહત થઈ જાય.
હા, રાહત થઈ જાય.
એક રૂપિયાનો ખર્ચો નથી મિત્રોને, જબરજસ્ત ઉપાય છે. તો હવે ખાસ એક વિનંતી છે, વિડીયોને લાઇક કરી દેજો, શેર કરી દેજો, અને આ પેજને જો ફોલો ન કર્યો તો ફોલો કરી દેજો. ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ, જય માતાજી.